છોટાઉદેપુરના ક્વાંટથી મોટા સમાચાર મળી રહ્યા છે. દારૂ અને ડ્રગ્સને લઈ જીજ્ઞેશ મેવાણીએ ફરી વાત કરી છે. નાના પોલીસ કર્મચારીથી લઈ આઈજી સુધીના તમામને કહ્યું છે કે તમારામાં થોડી શરમ પેદા કરો. દારૂ અને ડ્રગ્સનો મુદ્દો, વ્યસન તમારા ઘર સુધી પણ આવી શકે છે. તમારો દીકરો દીકરી પણ આ ડ્રગ્સ દારૂ લેતા થઈ શકે છે. મહત્વની વાત છે કે ગુજરાતમાં છેલ્લા થોડા સમયથી દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ખૂબ મોટો થઈ ચૂક્યો છે. થરાદમાં મેવાણીએ પોલીસને ખખડાવ્યા બાદ સમગ્ર ગુજરાતમાં તેના પડઘા જોવા મળી રહ્યા છે. નમસ્કાર મિત્રો. મિત્રો, મેવાણીએ ખાખીના પીછા ખેરવ્યા, પોલીસના પીછા ખેરવ્યા, તંત્રનો ઉધડો લીધો અને કર્મનો સિદ્ધાંત સમજાવ્યો. વિસ્તારથી વાત કરું, છોટાઉદેપુરના ક્વાંટમાં ગુજરાત કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા. જિગ્નેશ મેવાણી પોતાનું ભાષણ આપવા ઊભા થયા, એક પછી એક વાતો કરવા લાગ્યા. તેમની વાતો ફરી દારૂ અને ડ્રગ્સ પર આવી અને તે પોલીસ સામે એક મોટી વાત કરી બેઠા. તેમણે કહ્યું કે તમારી અંદરની ઈમાનદારી જગાવો અને ત્યાં સુધી વાત કરી દીધી કે કાલ સવારે આ જગ્યાએ તમારો પરિવાર પણ હોઈ શકે છે. વધુ વાત કરવી છે પહેલા તમે પોતે સાંભળો જિગ્નેશ મેવાણીએ શું કહ્યું.
પોલીસના નાના કર્મચારીથી લઈને આઈજી સુધીના માણસોને કહું છું, થોડીક શરમ તમારામાં પેદા કરો. તમે જે ખાખી વર્દી પહેરો છો એનું સાચું સન્માન તો એ કે તમે પ્રમાણિકતા અને ઈમાનદારીથી કામ કરો. જે સાચા પોલીસ કર્મીઓ છે, જે નિષ્ઠાથી પોતાની ફરજ અદા કરે છે, એમને આ મંચ ઉપરથી હું સલામ કરું છું, એમને વંદન કરું છું. પણ જે લાંચિયાઓ છે, જે દારૂ, જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે, એ બધાને કહેવા માંગુ છું કે જે દિવસે તમે નિવૃત્ત થશો અને તમારી ઉંમર જ્યારે પાસઠ, સિત્તેર, પંચોતેર વર્ષની હશે અને તમે જે પાપની કમાણી ભેગી કરી છે એ પાપની કમાણીમાંથી જોજો તમારી દીકરી કે દીકરો ડ્રગ્સ લેતો ના થાય. બીજાના દીકરા દીકરીઓને દારૂના ડ્રગ્સના રવાડે ચડાવો છો, એ વ્યસન તમારા ઘરમાં લાગશે. તો સાથીઓ, મારી વાણીને વિરામ આપું છું. આપ તમામ લોકોને કોંગ્રેસ પરિવાર વતી ખાતરી આપીએ છીએ, લિંક હોય, ક્વાંટ છોટાઉદેપુરનો કોઈ પણ પ્રોજેક્ટ હોય, અડધી રાતે અમને યાદ કરજો. અમે તમારી વચ્ચે મુઠ્ઠી તાણીને પૂરી તાકાત અને શક્તિ સાથે આવીને ઊભા રહીશું. મારી સાથે છેલ્લો નારો લગાવજો. હું કહીશ એક તીર એક કમાન, તમે કહેશો આદિવાસી એક સમાન. એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન,
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન.
લડેંગે લડેંગે, જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન, જય કોંગ્રેસ.
જીતેંગે, જીતેંગે.